રાઇફલ અને આસામ રાઇફલ માટે ભરતી થયા પછી એક આઈટીબીપીમાં ગયા છે. એટલે આપણે કોઈ એવું સામાજિક નથી રાખ્યું, બધા માટે છે. કોઈને પણ કાંઈ પણ હવે જો તાલીમની જરૂર પડે તો મારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ફિઝિકલી ફિટ રહેવું બહુ જરૂરી છે અને ખાસ કરીને વ્યસન મુક્ત, જેમ ગીગા બાપાએ હમણાં કીધું બધાને, એ તો કરવું જ પડશે, અધરવાઇઝ તો થશે નહીં. તો આપણે અત્યારે જે 118 દીકરા આપણા જો ભારતીય સેનામાં હોય અને સાત દીકરીઓ આપણી પોરબંદર પોલીસમાં હોય, તો એનાથી વિશેષ આનંદની વાત શું હોય શકે? અને અત્યારે મારી નવ દીકરી બીજી પાસ થઈ ગઈ છે આ ભરતીની, તો એને પણ આપણે હવે રિટન એક્ઝામ તો હું નથી કરાવતો. મારો મોટો બાબો છે અત્યારે પ્રોફેસર બહાઉદ્દીન સાયન્સ કોલેજ, ત્યાંની કોઈ જુનાગઢની કોઈ કામગીરી હોય તો મને ચોક્કસ ફોન કરજો. સાયન્સ, આર્ટ્સ, કોમર્સ, ત્યાં એ પ્રોફેસર છે. નાનો બાબો મારો એ ભારતીય સેનામાં છે અત્યારે હાલ ઓડિશા. અને હું પોતે અત્યારે ફિશરી ડિપાર્ટમેન્ટમાં છું. અને કાંઈ પણ કોઈને પણ જરૂર પડે મારા લાયક, ખાસ કરીને સેના માટે, પોલીસ માટે, તો હું ચોક્કસ તમને સેવા આપીશ. અને ફિઝિકલ ટ્રેનિંગ માટે દીકરા દીકરી બંને, એવું કાંઈ નથી. આપણે વિધાઉટ ફી, કોઈ ફી લેતા નથી આપણે, કારણ કે આ બાળકોની ફી લેવાની જરૂર નથી, એને મોકલવાની જરૂર છે. આજે એને આપણે ભારતીય સેનામાં મોકલશું તો જ એ લોકો આપણે યાદ કરશે. ફી લઈને તો બધાય મોકલે, પણ આપણે નથી જોતી. હા, જય હિન્દ, જય ભારત.